જય માતાજી મિત્રો, Journey with Jayraj ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી જગદંબાની વાત કરવી છે જેની માયાનો કોઈ પાર નથી, જે વાંઝિયાના મેણા ભાંગે અને ભક્તોના દુઃખ હરે એવી માં રાંદલનો ઇતિહાસ આજે આપણે જાણવો છે. તો વિડિયો પૂરો જોજો, કારણ કે આજે તમને રાંદલ માના મૂળ સુધીની વાતો જાણવા મળશે. અરે અંધ લંફટ અને નફટ છોરું બને પણ માત છોડે નહીં, તોય માયા ઈ ખોળલે ખેલવા બાળને માવડી આજ તર છોડમાં. જોગમાયા અને ખોળાનો ખૂંદનાર આપો રનાદેમાં, વાંજિયા મેણા રે લાગે દોયલા. એ વાંજિયા મેણાને ભાંગનારી એવી માં જગદંબા, માં રાંદલમાંની વાત કરવી છે. માં રાંદલમાના સંપૂર્ણ ઇતિહાસની તો વાત કરવી છે, એનું પ્રાગટ્ય કઈ રીતે થયું અને માતાજીના રાંદલમાં બે મુખ કેમ છે? આપણે જોઈએ તો એના બે મુખ છે, બે ફોટા હોય અને જ્યારે માતાજીને રાંદલ જ્યારે કોઈના ઘરે તેડવામાં આવે ત્યારે બે લોટા તેડે છે, એનું કારણ શું? એની પણ આપણે વાત કરવી છે. એના બે મુખ કેમ છે? અને આ આખા પ્રસંગની અંદર અમુક મહત્વની વાતો છે કે રાંદલમાં રીસાઈ અને પિયરમાં શા માટે ગયા હતા અને રાંદલમાંનો ઘોડો શા માટે ખૂંદવામાં આવે છે, એનું કારણ શું, ઘોડો શું કામ ખૂંદવામાં આવે, આ બધી આપણે વાતો કરવી છે. આ રાંદલમાં સંપૂર્ણ ઇતિહાસની અંદર આ બધી વાતો આવે છે. અને જે ગુજરાતનું ધોળા છે, ધોળાથી 10 કિલોમીટર જે dadva થાય, રાંદલમાના dadva કહેવાય. એ રાંદલમાં દડવામાં કેવી રીતે આવ્યા, એ દડવાનો પણ ઇતિહાસ આપણે એની પણ વાત કરવી છે. એટલે માં રાંદલ એટલે તો સુખ કરનારી દેવી છે, એ જગદંબાના પરચાઓના કોઈ પાર નથી. પણ એની ઇતિહાસની જો વાત કરવી હોય તો આપણે મૂળિયું તપાસવું પડે અને જ્યાં સુધી મૂળ ન જડે ત્યાં સુધી આપણને આ ઇતિહાસ સાંભળવાની મજા ન આવે. મુખ્ય વાત ભગવાન શિવથી શરૂઆત થાય છે. જ્યારે ભગવાન શિવને હજારો વર્ષ સુધી તપસ્યા કરવી હતી, એ વખતે ભગવાન શિવજી છે એ પોતે બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીની પાસે જઈ અને એમ કહે છે કે મને તપસ્યા કરવા માટે જગ્યા જોઈએ છે, મને જગ્યા આપો. અને એ વખતે બ્રહ્માજી છે એ પોતે આવાહન કરે છે અને આહ્વાન કરી અને પોતાનામાંથી બીજું સ્વરૂપ પ્રગટ કર્યું, એટલે એ વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા. વિશ્વકર્મા ઉત્પન્ન થયા એટલે બ્રહ્માજીનું બીજું રૂપ એટલે વિશ્વકર્મા. વિશ્વકર્માએ ભગવાન ભોળિયાનાથને તપસ્યા કરવા માટે કૈલાશ પર્વતનું સર્જન કરી દીધું અને ભગવાન ભોળિયાનાથ છે એ કૈલાશ પર્વત ઉપર જઈ અને તપસ્યા કરી અને એ કૈલાશ પર્વતના સર્જક એટલે વિશ્વકર્મા અને વિશ્વકર્મા એટલે બ્રહ્માજીનું બીજું રૂપ. એ પછી વિશ્વકર્માજીના લગ્ન થાય છે અને એમના પત્ની કાચના દેવી એમની સાથે લગ્ન થયા. ત્યારબાદ ધીમે ધીમે સમય જાતા વિશ્વકર્માજીને ઘેરે 5 પુત્રોનો જન્મ થાય છે અને એક દીકરીનો જન્મ થાય છે. આ 6 સંતાનો થયા, એમાંથી જે 5 પુત્રો છે એના જે વંશજો છે એ આજે પણ પોતાના ઈષ્ટદેવ વિશ્વકર્માજીને માને છે. એટલે કે જે 5 એના પુત્રો હતા વિશ્વકર્માજીના, એ 5 પુત્રોના જે વંશજો છે એમાં સુથાર, લુહાર, સોની, કડિયા આવા જે અમુક સમાજો છે એ વિશ્વકર્માના જે 5 પુત્રો છે એનો વંશ છે. એટલે આજે પણ આ સમાજ છે એ વિશ્વકર્માજીને પોતે ઈષ્ટદેવ માને છે.
અને જે દીકરી થઈ એ દીકરી એ જ રન્નાદે એટલે કે રાંદલમાં, વિશ્વકર્માની દીકરી રાંદલમાં. અને એમ કહેવાય છે કે રાંદલમાં એ મોટા થયા અને એ રાંદલનું રૂપ એટલું જબરજસ્ત હતું કે એ રૂપને સૂર્યનારાયણ છે એ સૂર્યનારાયણ પોતે એ રૂપની અંદર મોહી ગયા ભાઈ હો. અને સૂર્યનારાયણ એટલે તો કશ્યપ ઋષિના દીકરા અને મા અદિતિ, એવો ભગવાન સૂર્યનારાયણ છે એ મા રાંદલના રૂપમાં જ્યારે મોહાઈ ગયા ત્યારે પોતાની મા અદિતિને વાત કરી અને એમ કહે છે કે મારે લગ્ન રાંદલ સાથે કરવા છે. અને ત્યારે દેવી અદિતિ છે એ રાંદલમાના જે જનેતા છે એની પાસે આવી અને એમ કહે છે કે મારા દીકરાનું હું માંગુ નાખું છું તારી દીકરી રાંદલ સાથે. ત્યારે એ ના પાડે છે કે નહીં, રાંદલ છે એ આ સૂર્યનું તેજ સહન ન કરી શકે અને સૂર્ય છે એ તો આખો દિવસ બહાર હોય, આ જગને અજવાળા કરવા માટે જાય, એટલે મારે મારી દીકરીને તારા દીકરા સૂર્ય સાથે નથી પરણાવવું. ના પાડી એટલે સૂર્યદેવ પોતાની જનેતા અદિતિને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, સમય જવા દયો એટલે બધું થઈ જશે. અને સમય જાતા સૂર્યનારાયણે પોતાના જે મિત્ર છે વરુણદેવ, એ વરુણદેવની મદદથી જે રાંદલમાં જનેતા છે કાચના દેવી, એની જે તાવડીઓ હતી રસોડામાં એ તાવડીઓ ફોડી નાખી. અને પછી રન્નાદેના માતા કાચના દેવી છે એ પોતે સૂર્યનારાયણના માતાજી જે અદિતિ છે એની પાસે તાવડી લેવા માટે જ્યારે નીકળ્યા ત્યારે સૂર્યદેવે પોતાની જનેતા અદિતિને કીધું કે મા એ તાવડી લેવા માટે આવે છે, એટલે એક શરત મૂકજો અને કહેજો કે તાવડી ફૂટવી ન જોઈએ અને જો તાવડી ફૂટી જાય તો એ ઠીકરીને બદલે દીકરી આપવી પડશે. કીધું કે કાંઈ વાંધો નહીં. અને રનાદેના માતાજી કાચના દેવી છે એ અદિતિ દેવી પાસે જઈ અને કહે છે કે તાવડી આપો. અદિતિ કહે કે તાવડી તો આપું, પણ તમારી તાવડીઓ ફૂટી ગઈ છે, એમ મારી તાવડી ફૂટી જાય તો? કાચના દેવી કહે કે હું ધ્યાન રાખીશ, નહીં ફૂટવા દઉં. અદિતિ કહે કે જો તાવડી ફૂટી જાય તો એ ઠીકરીની પાછળ દીકરી હું લઈશ, એ શરત તમને મંજૂર હોય તો હું તાવડી આપું. કાચના દેવીને એવું લાગ્યું કે એમ કઈ તાવડી થોડી ફૂટી જાય, એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, શરત મને મંજૂર છે. શરત મંજૂર કરી અને તાવડી લઈને જ્યારે નીકળ્યા ત્યારે સૂર્યદેવે એવી કંઈક શક્તિ અપનાવી અને તાવડી તૂટી ગઈ. એટલે એ પછી આ કાચના દેવી છે એ પોતાની દીકરીને પરણાવવાની વાત કરે છે કે મારાથી આ તાવડી તૂટી ગઈ, એટલે ઠીકરીની પાછળ દીકરી દેવાની જે શરત હતી એ પોતે મંજૂર કરી હતી. એટલે પછી સૂર્યદેવની સાથે મા રાંદલના લગ્ન કરે છે. લગ્ન કર્યા બાદ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને મા રાંદલ અને સૂર્યદેવની ઘેરે એક દીકરાનો જન્મ થયો અને દીકરાનું નામ શ્રાવણિક રાખ્યું. શ્રાવણિક ધીમે ધીમે મોટો થયો અને એકદમ સૂર્યદેવ જેવો, સ્વભાવે માં રાંદલ જેવો શાંત અને એનું સ્વરૂપ છે એ સૂર્યદેવ જેવું. ત્યારબાદ માં રાંદલને બીજા બે સંતાન જન્મ્યા, એક યમ અને બીજી યમના.
ધીમે ધીમે સમય જાતા એકવાર ઘટના એવી બની કે ઉનાળાનો સમય આવ્યો અને ઉનાળામાં સૂર્યદેવનું તેજ વધી જાય. એકવાર બરાબર સૂર્યદેવ છે એ ઘરે આવે છે અને એનું તેજ છે એ સહન ન થયું અને માં રાંદલની આંખ્યું વિચાઈ ગઈ. કેટલા સમય સુધી એમણે આંખ્યું વિચાયેલી રહી એટલે સૂર્યદેવને ક્રોધ આવ્યો કે હું આખો દિવસ બહાર જવા જગમાં અંજવાળા કરું અને અત્યારે જ્યારે ઘરે આવું ત્યારે તમે તમારા પતિ સામે જોતા નથી અને મને જોઈને તમે આંખ્યું વીચી જાઓ છો? શું હું કદરૂપો છું? માં રાંદલ આંખ્યું વીચી બોલે છે કે નહીં સ્વામીનાથ, તમે તો આખા જગતના દેવતા છો, પણ આ ઉનાળાના સમયમાં તમારું તેજ વધી જાય છે એટલે મારી આંખો તમારું તેજ સહન ન કરી શકી એટલે આંખ બંધ થઈ ગઈ. પણ આ વાત સૂર્યનારાયણને ગળે ન ઉતરી. એને એમ થયું કે તમે જુઠ્ઠું બોલો છો અને હું તમને ગમતો નથી, પરાણે પરણાવ્યા હોય એવું લાગે છે. આવો કંઈક ઝઘડો થયો અને સૂર્યદેવ ક્રોધિત થઈ અને માં રાંદલબાને શ્રાપ આપે છે કે જા, તારા જે આ બે દીકરાઓ છે એમાં યમ છે ને એનું રૂપ એવું ભયંકર હશે કે દુનિયા એનાથી ડરશે અને યમુના છે એ શ્યામવર્ણી થઈ જશે અને નદી બની જશે અને નદી બની જશે. આવો શ્રાપ આપી દીધો એટલે માં રાંદલને ખૂબ દુઃખ થયું. એને નિર્ણય લઈ લીધો કે હવે ગમે એમ થઈ જાય મારે મારા પિયરમાં વયું જવું છે. પણ મનમાં વિચાર થાય છે કે હું જો વયું જઈશ તો આ મારા સંતાનોનું ધ્યાન કોણ રાખશે? એટલે પોતાનામાંથી પોતાનો જે છાયો પડતો હતો એ ઓછાયામાંથી એક સ્વરૂપ બનાવ્યું અને એમાંથી બીજી રાંદલ ઊભી કરી, એટલે કે છાયા નામની સ્ત્રી ઊભી થઈ. એને કીધું કે તારે હવે આ મારા સંતાનોનું ધ્યાન રાખવાનું છે અને હું તો રીસાઈ અને મારા પિયરમાં જાઉં છું. જ્યારે પિયરમાં આવ્યા ત્યારે પિતા વિશ્વકર્માજીને ખબર પડી એટલે એને કીધું કે બેટા, તે સૂર્યદેવને છોડીને અહીંયા આવીને બહુ ભૂલ કરી છે. તે તારા પતિને છેતર્યા છે અને એ બહુ મોટું પાપ છે. આ પાપનું પ્રાયશ્ચિત કરવું પડશે. તું જંગલમાં જઈ અને તપસ્યા કર, સૂર્યદેવને રાજી કર. માં રાંદલ પિતાના આશીર્વાદ લઈ જંગલમાં નીકળી જાય છે. રસ્તામાં નારદજી મળ્યા. નારદજીએ બધું પૂછ્યું અને સમાધાનની વાત કરી, પણ માં રાંદલ કહે કે મારે તપસ્યા કરીને જ પાપનું પ્રાયશ્ચિત કરવું છે. માં રાંદલે એક સફેદ કલરના ઘોડાનું ઘોડીનું રૂપ લીધું અને એક પગ ઊંચો રાખી અને પોતે તપસ્યા કરવા લાગ્યા. બીજી બાજુ સૂર્યલોકમાં છાયાને પણ એક પુત્રનો જન્મ થયો, એ જ શનિદેવ. શનિદેવનું રૂપ બહુ કાળું હતું. સૂર્યનારાયણને શંકા પડી કે મારો દીકરો આવો કેમ? અને આ છાયા રાંદલના સંતાનો યમ અને યમના સાથે ભેદભાવ કરતી હતી. એકવાર યમે છાયાને લાત મારી એટલે છાયાએ યમને શ્રાપ આપ્યો કે તારા પગમાં કીડા પડશે. સૂર્યનારાયણ સમજી ગયા કે સગીમાં ક્યારેય પોતાના દીકરાને આવો શ્રાપ ન આપે. પૂછપરછ કરી એટલે છાયાએ સત્ય કહી દીધું કે માં રાંદલ તો ક્યારના રિસાઈને ગયા છે, હું તો એનો છાયો છું. સૂર્યનારાયણમાં રાંદલને ગોતવા નીકળ્યા. નારદજીએ કીધું કે માં રાંદલ તો જંગલમાં ઘોડીનું રૂપ લઈ તપસ્યા કરે છે.
સૂર્યદેવ વિશ્વકર્મા પાસે જઈ પોતાનું તેજ ઓછું કરાવે છે અને પોતે પણ ઘોડાનું સ્વરૂપ લઈ માં રાંદલ પાસે પહોંચે છે. જ્યારે ઘોડાના સ્વરૂપે સૂર્યદેવ આવ્યા ત્યારે બંને ત્યાં નાચવા લાગ્યા. સામસામા નાચતા હતા અને માં રાંદલને હસવું આવી ગયું. આ જ કારણ છે કે આજે રાંદલ માના લોટા તેડવામાં આવે ત્યારે ઘોડો ખૂંદવામાં ડેસ આવે છે. બેનો દીકરીઓ ઘોડો ખૂંદે છે એ આ પ્રસંગની યાદમાં છે. ત્યારબાદ ત્યાં એમને ત્રણ સંતાનો થયા, માઇનસ અશ્વિની, કુમાર અને તાપી નદી. અશ્વિની અને કુમારનું સ્વરૂપ ઘોડા જેવું છે. જે જગ્યાએ આ મિલન થયું એનું નામ રાંદેર પડ્યું. પછી બધા સૂર્યલોકમાં ગયા અને સૂર્યદેવે યમ અને યમુનાને આશીર્વાદ આપી શ્રાપમાંથી મુક્ત કર્યા. યમ ન્યાયના દેવતા યમરાજ બન્યા અને યમુના પવિત્ર નદી બની. અબ વાત કરીએ દડવાના ઇતિહાસની. dadva જે રાંદલમાનું ધામ છે, ત્યાં માતાજી એક નાની દીકરીના સ્વરૂપે માલધારીઓને મળ્યા હતા. માલધારીઓ એમને સન્ના દેવી કહેતા. ત્યાંના વાસાવદના મુસલમાન રાજાના સૈનિકો જ્યારે માલધારીઓને હેરાન કરતા અને દૂધ પડાવી લેતા ત્યારે માતાજીએ ગોવાળિયાઓને શક્તિ આપી. જ્યારે રાજા દીકરીને પકડવા આવ્યો ત્યારે મા રાંદલે ગાયની વાછરડી ઉપર હાથ મૂક્યો અને એ વાછરડી સિંહ બની ગઈ. રાજાની સેના ત્યાંને ત્યાં દડાઈ ગઈ એટલે એ ગામનું નામ dadva પડ્યું. માતાજી ત્યાં 14 વર્ષ સુધી રોકાણા અને પછી સૂર્યલોક ગયા. આજે પણ દડવામાં મા રાંદલ બિરાજે છે. તો મિત્રો, આ હતો મા રાંદલનો અદ્ભુત ઇતિહાસ. જો તમને આ માહિતી ગમી હોય તો Journey with Jayraj ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ક્યારેક સમય મળે તો dadva જઈ મા રાંદલના દર્શન કરજો, ધન્ય થઈ જશો. જય માતાજી.